ક્યાં ક્યાં ટેબલ આવી? One five two five three five four five. હવે આવી રીતે મેડમ ઘણી વાર શું હોય કે એક એક લાઈન શીખી નાખે, તો ઘણી વાર પ્રાથમિક છોકરાઓ ચેકરમાંથી પોતે જ શીખે. મેં કીધું એલા નથી શીખવાનું, એટલે આડી લીટીમાં થાય, નોટમાં આડી લીટી મારે. મેં કીધું તો સાપેલી છે, ખાલી પહેલી લાઈન મારે. કારણ કે વિદ્યાર્થીને ટીચર છે એ આદર્શ હોય, એ જે કરે એ બધું કરે. આમાં સરસ જોક છે થાય. મારે ત્યાં એક છોકરો આવ્યો હતો, ત્રણ વર્ષ સુધી એને આ મનમાં બેસી ગયું હતું, ઇંક એટલે સાડી, આઈ એટલે ઇંક, ઇંક એટલે સાડી. અમે સમજાવીએ કે ઇંક એટલે સાડી, તો કે ના, મારા ટીચરે સાડી કીધું છે. પછી એના ટીચરને મળવા ગયો, મેડમ હતા. મેડમ આ સાડી કઈ કે હવે સમજતો નથી. એટલે મેં કીધું તમે જેથી આ પહેલી વખત ભણાવ્યું ત્યારે શું પહેરીને આવ્યા હતા? મને કે સાડી. એ મેડમ આમ સાડી છેડો હરખો કરીને આઈ એટલે ઇંક, ઇંક એટલે શાહી. ઓલા મગજમાં બેસી ગયો, સાડી છેડો લીધો એટલે સાડી. એ ત્રણ વર્ષ સુધી સાડી આવી. અને મેડમે કીધું હવે ભણાવો ત્યારે ડ્રેસ પહેરીને આવજો. ત્યારે હું ને યુનિફોર્મમાં સાડી હતી. હવે નાની દીકરી સાડી પહેરે એટલે થોડી કમ્ફર્ટેબલ ના રહે, એટલે ઘડી ઘડી આમ આમ થતું જ હોય. હવે તો સાડી રેડીમેડ થઈ ગઈ, આમ પહેરી લેવાની, આમ પહેરવાની નહીં, આમ પહેરવાની. ધોતિયા રેડીમેડ થઈ ગયા. ફાઈવ ફોર અને seven four, sorry four five અને સેવન ફાઈવ. ચાલો, આની પહેલી લાઈન બહુ મેજિકલ હોય. ફાઈવની અંદર five plus five zero plus five five.
Five zero.
એકવાર હા, એકવાર ના, એકવાર હા, એકવાર ના, એકવાર ચા, એકવાર કોફી. મારી ઘરે મહેમાન આવ્યા, મેં તો ઠંડુ ભાવશે કે ગરમ? મને કે જ્યાં સુધી ગરમ બને ત્યાં સુધી ઠંડુ આપી દો, પછી ગરમ આવવા દો. અને એક ભાઈની ઘરે હું ગયો, મને કે તમને ઓર્ગેનિક ચા પાઉં. મેં કીધું ફાવે. ઓર્ગેનિક ચામાં ઉકાળેલું પાણી લઈ આવ્યો, ઉકાળેલું પાણી. મેં કીધું કેમ આમ થયું? મને કે દૂધ ના નાખાય, શરીર વધે. બ્લેક ટી નહીં, ચાય ઝેરી કહેવાય. આયુર્વેદિકમાં ચા નહીં ના પાડે, એટલે ચાય નહીં, ખાંડ તો નખાય નહીં, વાય હોય તો પાણી નહીં. કાલે એક સરસ જોક થયો, લોકો કેવી કેવી કલ્પના કરે છે. રૂપાબેન અમારી ઘરે કે માતાજીની કૃપા થઈ છે, બપોરે નળ ખોલીએ એમાંથી ગરમ પાણી પ્રગટ થાય છે.
હા.
જોવાનો સમય એકથી ત્રણ અને ધરાવવા માટે એક કિલો શ્રીખંડ, એક કિલો હાફૂસ કેરી.
ધક્કામુક્કી કર.
બપોરે જવાનું એકથી ત્રણ, ધક્કામુક્કી કરવી નહીં, લાઈન ઉભા રહેવું.
ફાઈવ, સોરી, હવે બીજી લાઈન લઈએ. ફોરમાં કેટલા પ્લસ કરવાના? ફોર કે five? Five. Four plus five nine, nine plus four fourteen plus five
Thirty. Thirty.
ચાર ચાર ફોર્ટીન. નવ ને ચાર તેર. હા, ભાઈ બોલો.
બરાબર.
તેર ને ઉભા રહી ઉભા રહી ઉભા રહી ઉભા રહી.
તેર પાંચ અઢાર,
તેર ને પાંચ અઢાર, અઢાર ને ચાર બાવીસ, સિત્તાવીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ.
અઢાર ને ચાર બાવીસ, પાંચ સત્યાવીસ, એકત્રીસ,
નહીં, કંઈક ભૂલ જ છે. મને ડાઉટ હતો જ. ઉભા રહેજો, લખશો નહીં. પહેલેથી કંઈક ભૂલ છે, કારણ કે આમાં છે ને અહીંયા જ ભૂલ છે.
ના ના, પેલું બરાબર.
મધુદરિયે તરી ગયા પણ કિનારે આવીને ડૂબી ગયા.
એમાં છે પાંચ આ નજીકમાં જોવાય ચાર ચાર પાછળની લાઈન
ફૂટપટ્ટી મૂકી દો. બાળકોને ભણાવવું હોય, જે લોકો ટ્યુશન કરાવે છે એને ખાસ કહેવાનું કે બાળકોના હાથ ખાલી હોવા જોઈએ. જેનો વાં જુઓ કે મોઢામાં નાખીને રમતો હોય એ પોતાને ખબર નથી હોતી, કારણ કે માઇન્ડ અડધું રોકાયેલું હોય છે. પેનથી રમવું, તમારા હાથમાં પેન છે અને મોમેન્ટ ચાલુ હોય છે, હાથ ખાલી રખાવો, હાથમાં કશું જ નહીં રાખવાનું, એટલે ધ્યાન આમાં આવે, એટલે તમારું ધ્યાન ધ્યાન છે ડિવાઈડ થઈ જાય.
સાડત્રીસ.
Seven eight fifteen plus twenty two two તો બરોબર છે. Fifty two sixteen sixty seven અને અમુક છોકરા તૈયાર હોય, આમ ભૂલ હોય, પછી છેલ્લે પાછી સેવન્ટી ફાઈવ મૂકી જ દે. બેલેન્સ શીટની અંદર એક બાજુ સરવાળો હોય, બીજી બાજુ મૂકી દેવાનો.
પાછળ
એક સરસ લઈએ હવે ત્રણ જોઈએ. સિક્સ કરો કરો. Unit figure is six. જમવાનું ચાલુ હોય ને ત્યાં બધું શીખવું
પાછું
ના કાલ. Unit figure is six. એકવાર એક છોકરાને એના મમ્મીએ કીધું કે આ પાંચ રૂપિયાનો સિક્કો એક હાથમાં, પાંચ રૂપિયાનો સિક્કો બીજા હાથમાં, આની ધાણાભાજી લઈ આવજે, આની કોથમરી લઈ આવજે. એવું ના થાય, બે હરખું થાય. આની ધાણાભાજી લઈ આવજે, આની પાલક લઈ આવજે. એકની પાલક, એકની ધાણાભાજી. અડધી કલાક પછી પાછો આવ્યો, ખાલી આવે. મમ્મી ફરીથી સમજાવતો કેની ધાણાભાજી ને કેની પાલક.
એક સવાલ પૂછી લો જે લોકોને સમજાય કંઈક. એના ઘણા બધા જવાબ છે, એક જવાબ નથી. અત્યાર સુધીમાં આપણે જેટલા ટેબલ કર્યા ને એમાં એક ફોર વાળું હતું, ટેન્સમાં ફોર હોય દશકમાં, એકમાં સેવન હોય, એ સ્ટાન્ડર્ડ જ છે. એકમાં ફોર, એકમાં સેવન. એવું શું કામ? વાય? બાકીના મને નથી આવડતા. અત્યાર સુધી માર્કિંગ કરો તો ફોર અને આઠ,
ટોટલ નાઇન થાય.
હા, ફોર અને સેવન નાઇન ના થાય ને, ઇલેવન થાય. એક પણ છતાંય વિચાર્યું સારું છે. આવું વિચારતો હતો કે એનો જવાબ એક નથી અને કોઈ જવાબ ખોટો નથી, કોઈ જવાબ ખોટો નથી, બધા જ જવાબ સાચા હોઈ શકે છે.
એક ઇઝીનું ઉદાહરણ થઈ ગયું અને એક હાર્ડનું ઉદાહરણ.
હા, એક
ઇઝી થઈ ગયું,
ઇઝી ને હાર્ડ.
હા હા
મતલબ ફોર્ટી ફોર વાળી લીધી અને સેવન વાળી લીધી, એટલે એક હાર્ડનું ઉદાહરણ.
એક ઇવન અને એક ઓડ બે આવી જાય એમ કહું છું. અમારે છોકરા એવું
ઈઝી ને હાર્ડ.
અને સર, એક ઇઝી થઈ ગયું.
એક ઈઝી થઈ ગયું ફોર વાળું અને એક હાર્ડ.
એક ઇઝી થઈ ગયું ને એક હાર્ડ થઈ ગયું. ફોર છે ઇઝી છે અને સેવન છે હાર્ડ છે. ઓકે, બહુ સરસ, આ નવું મળ્યું મને. એક એક છોકરાએ એવું કીધું હતું કે one plus three four, four plus three seven, એટલે બે વચ્ચેનું ડિસ્ટન્સ થ્રી થ્રી છે, અને સેવન પ્લસ થ્રી ટેન, એટલે બે વચ્ચેના જે પિલર છે એ વચ્ચે વચ્ચે થ્રીને અંતર રાખીને કર્યું છે. આવું ઘણું બધું વિચારી શકાય. અમે લોકો સ્કૂલમાં, હું હાયર સેકન્ડરીમાં હતો તો ઘણીવાર સાવ ફ્રી પીરિયડ હોય એટલે એક એક્સરસાઇઝ છે. અમે ઈંટ લેતા, ઈંટ ઓલી મકાન બાંધવાની ઈંટ રાખવાની અને ટીમ બનાવવાની કે વ્યક્તિગત દરેકે એનો ઉપાય બતાવવાનો, ઈંટનો રિપીટ ના થવા જોઈએ. લખતો જવાનું બોર્ડ ઉપર. સૌથી પહેલો ઉપાય ઈંટ મકાન બાંધવા માટે, બીજું મારવા માટે, ત્રીજું, અને તરત જ બ્રેઇનસ્ટોર્મિંગ, વિચારોની ફ્રીક્વન્સી ચાલુ થાય. અમે લોકો બસો ઉપાય શોધ્યા હતા ઈંટના. એમાં વિનરમાં છેલ્લે બે જણા વહીતા હોય એ બે વચ્ચે કોમ્પિટિશન થાય. દસ સેકન્ડનો સમયગાળો, દસ સેકન્ડનો જવાબ ના આપે. આવો કેટલું બધું વિચારવું પડે અને નવા નવા ઉપાય શોધવાના. તો મગજની કસરત, બ્રેનની એક્સરસાઇઝ છે. તમે એક જ વસ્તુ વિશે અલા આ ટેબલ હું ખાલી શીખડાવું છું, આને આધારે તમે બીજી રીત તમારી પણ શોધી શકો. આને થોડું ફેરવીને કન્વર્ટ કરીને કરી શકાય છે. નવી ત્રણ ચાર રીતો શોધી શકાય, પણ કોઈને શીખડાવો ત્યારે એક જ શીખડાવો, એને મિક્સ નહીં કરો. પણ એના યુઝ અલગ અલગ હોઈ શકે. ચાલો, પહેલી line six plus six twelve, twelve plus six eight, eight plus six fourteen four, four plus six ટેનનો zero, અને પછી કોપી કરીને પેસ્ટ. આમાં સિક્સ ટાઈમ કેરી કેરી ફોરવર્ડ થાય. કઈ જગ્યાએ? તો કે સિક્સ કરતા નાના હોય ત્યાં.
Two four Zero.
Two four zero two four zero. એની અંદર કેટલા આવે? તો કે ટેન્સ કરતા એક વધારે, ટેન્સ કરતા એક વધારે, એટલે કે દશક કરતા એક વધારે. દશકમાં ટેન્સમાં ફોર છે તો ફાઈવ આવે. હવે વચ્ચેના ખાંચામાં ફોર લખી શકાય, પણ એ ચોરસમાં ફોર આવે. ચોરસ એટલે શું? તો કે બાજુમાં જે ટેન્સ છે એ પોતે, અને રાઉન્ડ એટલે એક વધારે, કેરી ફોરવર્ડ સાથે, વધી સાથે. દ્વારકામાં અમારે ને ગુરુજીને સાથે જવાનું હતું. અહીંયા ધજાજીનો કાર્યક્રમ હતો. દ્વારકા ઉપર ધજા ચડે, પછી આમાં ઘણું બધું હોય એમાં ધામધૂમને, તો જમણવાર હતો. એટલે બધા અમને બેયને ગુરુજીને મને જમવા બેસાડ્યા. એટલે ગુરુજી મારે ગુરુજીની બાજુમાં બેસું. હવે ગુરુજી કહેવાય સિનિયર, એટલે બધા લોકો આગ્રહથી મૂકી જાય ખાવા મિષ્ટાન ને ગુરુજી કોઈ ના ના પાડે. તો ધીમે ધીમે મારા થાળીમાં નાખે. હવે હું મૂંઝાણું, આનું કરું હું? ઊભો થઈને ખાલી થાળી લઈ આવ્યો. બાટલા હોય, બાટલા નીચે થાળી રાખી, જેટલા મારી પાસે વધારો આવે, વધી આવે, એ વધી નીચે પાસ કરું. છેલ્લે પૂરું થયું ત્યારે આખી થાળી ભરાઈને મીઠાઈ હતી. હું પ્રેમથી ટેબલ પર મૂકી આવ્યો, કોઈને ખબર જ ના પડી, કારણ કે ખરાબ મીઠાઈ નથી, એ સારી હતી. અને વેસ્ટેજ ન જાય અને બધાનું માન જળવાઈ જાય, કારણ કે ના પાડો ને એમ આગ્રહ વધારે કરે. આ સામાન્ય નિયમ છે. ફોરમાં કેટલા પ્લસ કરવાના? ફોર કે five?
Five.
Five. Four plus five nine, nine plus four thirteen, thirteen plus four eighteen, plus five twenty three, plus four twenty seven, plus five thirty two, plus four thirty six, plus five plus forty one, plus five forty six. સાત ને આઠ પંદર, પંદર ને સાત બાવીસ ને આઠ ત્રીસ, ત્રીસ ને આઠ આડત્રીસ ને સાત પિસ્તાલીસ, પિસ્તાલીસ ને આઠ ત્રેપન ને સાત સાઠ ને આઠ અડસઠ ને આઠ છોતેર. આ એક વાર્તા છે, અકબર બિરબલની વાર્તા બહુ ફેમસ છે. એમાં ઘણું બધું જાણવાનું મળતું હોય છે. એમાં એક બહુરૂપિયો આવ્યો, રોજ અલગ અલગ વેશ ધારણ કરે. મારવાડી વેશ ધારણ કરે તો મારવાડી ભાષામાં બોલે, રાજસ્થાની બને તો રાજસ્થાની ભાષામાં બોલે, બંગાળી બને ધોતિયું જબ્બો ને તો પાન મોઢામાં ને તો બંગાળી ભાષામાં વાત કરે. અને ચેલેન્જ આપી કે મારી માતૃભાષા નક્કી કરી દો, મારી મધર લેંગ્વેજ માતૃભાષા નક્કી કરો. ઘણા બધો લખવું મૈથા, પણ મળ્યું નહીં. એટલે બિરબલ વાય
રાત્રે સૂતી વખતે રાત્રે સૂતી વખતે પેલું પેલું
ટૂંકમાં એને ભડકાવવાનો.
હા, ભડકાય
એ જ્યારે ડરે ત્યારે
ત્યારે
ત્યારે એ પોતાની ભાષામાં.
ઓયમાં બોલે, એ ઓયમાં જે ભાષામાં બોલે એની માતૃભાષા. અને હા, એક જગ્યાએ
એકસો બ્યાસી, એકસો બ્યાસી નહીં,
વન ટુ થ્રી એકસો, હા, અહીંથી ભૂલ છે, આપણું ટેબલ ખોટું છે.
One fifty
તો ક્યાંની ભૂલ કરી?
one fifty
fifty ફિફ્ટી
one fifty two આવે છે, વન એટી ટુ નથી આવતું.
one fifty two આવે.
સાત ને આઠ પંદર,
પછી પછી પંદર મગજમાં હતા ને ગણતરી બરોબર છે.
પંદર ને આખી લાઈન કરો.
ના, એ બાજુ
ના, એ
લાઈન
બરાબર છે,
બરાબર જ
બરાબર,
લાઈન બરાબર
મગજમાં પંદર હતા,
ખાલી એક બાજુ
છે.
લખ્યા અઢાર, એટલે ગણતરીમાં પંદર હતા.
હા, બોયલા હતા ફિફ્ટી. હા
દિમાગમાં પંદર હતા.
આ એ મેજિક કહેવાય, ખોટું હોવા છતાંય સાચું થયું.
એટલે ગણતરીમાં એટલે મગજમાં અઢાર હતા,
નહીં તો એક પગથિયું ચુકાય એટલે બાકીના બધા ચુકાઈ જાય.
હા,
આંકડો શું લખ્યો નતો જોયો. જતી હતી ગણતરી. મેં કીધું ભાઈ ગણતરી બરાબર.
સારું થયું, thank you. ધ્યાન દોરવું, ધ્યાન દોરવાના ઘણા બધા રીત રસ્તા છે. તમારો સારો છે. એ કાંઈ ખોટું છે, આમે કહી શકાય, આમ પણ કહી શકાય. મારે થોડું જુદું આવે છે, મારું ખોટું હોઈ શકે છે, આપણું સાચું હોવા છતાંય. અને હું એક પ્રયોગ કરતો, આ ટીચરો કરી શકે. સ્ટેટિસ્ટિકની અંદર દાખલા ઘણીવાર છોકરાને ના ફાવતા હોય તો એ લઈને આવે કે સાહેબ આ દાખલો નથી આવતો, ફ્રી પીરિયડ હું બેઠો હોઉં એટલે સામે બેહાડું, શીખડાવું નહીં, ખાલી બેસાડું, સ્ટાર્ટ કર. એ દાખલો ચાલુ કરે, જ્યાં અટકો હોય ત્યાં થોડું ગાઈડન્સ આપો કે આ શું કરી શકાય, વિચાર જોઈએ. આપણે બેસવાનું, આપણું ઓરા લેવલ એટલું પાવરફુલ હોવું જોઈએ કે એ સામે બેસે એટલે દાખલો પૂરો થવો જોઈએ. અને ઘણી વખત છોકરાઓ આવીને દાખલો પૂરો કરીને કે સાહેબ અહીંયા નહોતો થતો, અહીંયા કેમ થાય છે?
સેમ મારે એવો એક્સપિરિયન્સ થયો છે. આવી એક સ્ટુડન્ટને મેં મેં કરાવો ના, તો મેં એને કીધું બોર્ડ ઉપર તું કાઉન્ટ કરું જોઉં, તો પછી છેક સુધી કરી જ લીધો એને, કાંઈ મિસ્ટેક જ નહીં.
આને કહેવાય ઓરા લેવલ. અને બીજું શું છે, એનો કોન્ફિડન્સ બિલ્ડ થાય.
હા, કોન્ફિડન્સ.
મેં હું ના, હું છું, તું આગળ વધ, બરાબર?
હા.
કે હું અટકશે ત્યાં ટીચર ગાઈડન્સ કરશે. એક બનેલી ઘટના છે. કલકત્તાની અંદર ત્યાં બહુમાળી બિલ્ડિંગ હોય છે, પણ એમાં લિફ્ટ નથી હોતી. જૂના માળ હોય, એમાં લાકડાના બધા હોય, એમાં એમાં લિફ્ટ ન હોય. તો એકવાર ચોથે માળે કોઈ પાંચમે માળે ચડી ગયો. હવે નીચે ઉતરવું હતું, રાતના નવ હોય દસ વાગ્યા હતા અને લાઇટ વહી ગઈ. અંધારામાં પગથિયે કેમ ઉતરવા? એ ભાઈ મૂંઝાણા. તેમાં એક ભાઈ મળ્યા, એ કે નીચે જવું છે ને મારે જવું છે, એક કામ કરો મારો હાથ પકડી લ્યો. એટલે હાથ પકડી લીધો. એ ભાઈ કોમેન્ટ્રી ચાલુ કરી કે ચાલો ત્રીજા પગથિયું હવે આવશે ને એમાં છે લીસું છે ધ્યાન રાખજો, ચોથો પગથિયું તૂટેલું છે ધ્યાન રાખજો. એમ છેક સુધી એક એક પગથિયાની કોમેન્ટ્રી આપતા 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 નીચે ઉતર્યા. છેલ્લે ફ્લોરે પહોંચ્યા, ગ્રાઉન્ડ ફ્લોરે લાઇટ આવી. જે ભાઈ હાથ પકડ્યો હતો ગાઈડન્સ આપતા એ સામે જોયું તો છક થઈ ગયા, કારણ કે એ ભાઈ બ્લાઇન્ડ હતા.
લાઈન.
એ અંધ હતા, એટલે એને પરફેક્ટ ખબર હતી કે કયું પગથિયું કેવું છે. ભગવાન એક શક્તિ લઈ લે તો બીજી આપે જ છે. અને બાળકોમાં એ જ જોવાનું છે. અમારે ત્યાં મંદબુદ્ધિના કે એવા બાળકો આવે ને, અને યાદ રહેતું નથી.
યાદ કરાવશે.
પહેલો સવાલ આ હોય ને ત્યારે મેડમ પહેલો સવાલ એ પૂછે, કયું મીડિયમ? તો કે ઇંગ્લિશ. તો કે એ મીડિયમ જ રહેવાનું છે. મા બાપને ગુજરાતી લખતા ના આવડતું હોય એને ઇંગ્લિશ મીડિયમમાં બેહાડો. મારી એક સ્ટુડન્ટ ટ્યુશન કરાવતી, એ આવીને મારી ઘરે એકવાર આવી ને હસી હસીને ગોટો વળી ગઈ, દાંત કાઢતી હતી. મેં તો થયું હું? મને કે ખેલ થયો. મેં તો શું ખેલ થયો? મને કે મારી એક દીકરી ટ્યુશનમાં બેબી આવે છે, એ બપોર રડતી રડતી મારી ઘરે આવી. એ મારી મમ્મીને સમજાવીને મને મારી. તો કે તોફાન કર્યું હશે. તો કે ના, એ કે મને મેડમે રાઈટ કરીને વેરી ગુડ લખી દીધું છે, મારી મમ્મી એવું માને છે ત્યાં કંઈક ભૂલ કરી એટલે શેરો માર્યો છે. એટલે મેં કીધું તને હસવું આવે તો મને રડવું આવે છે. અને અમારે ટ્યુશનમાં ઘણી વાર આવતા સર, અને હું એમને બેઠો ટ્યુશન તો મેડમ કરાવતો, હું ટીચર હતો, ગવર્મેન્ટ ટીચર, હું જોબ ના ટ્યુશન ના કરાવતો. સર તમારે જેટલી ફી થાય એટલે લઈ લો અને નાઇન્ટી ફાઈવ પંચાણું ટકા આવવા જોઈએ. એટલે મેં કીધું શરત એટલી, તમારા બંનેના માર્કશીટ લઈ આવવાના, મમ્મી પપ્પાના, ચોથો ભણતો હોય તો ચોથાના, બેનો સરવાળો કરો ને તોય નેવું ના પોતે. અને હું તો નસીબદાર હતો, ત્રણ પરીક્ષાના નેવું થાય, તેત્રીએ પાસ થતો.
અત્યારે પેરેન્ટ્સની એક્સપેક્ટેશન એટલી હોય છે ને, નાઇન્ટી સેવન આવે ને તો એમ કે નાઇન્ટી નાઇન કેમ ન આવ્યા, આને કેમ ફર્સ્ટ રેન્ક આવ્યો, તારો કેમ ના આવ્યો? કમ્પેરિઝન બહુ છે.
અને એને સમજાવવામાં આપણી ઘણી બધી શક્તિઓ બગડતી હોય છે. અને એનું ઉદાહરણ હું જ આપું છું.